ઉનાળાની શરૂઆતની સાથે માર્કેટમાં કેરી આવવાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ તે પહેલા ઉનાળાની શરૂઆતની સાથે પડેલા માવઠાને કારણે કેરીના પાકને પણ નુકસાન થયું છે. ત્યારે હાલ માર્કેટમાં કેરીના વેચાણને પગલે સુરત આરોગ્ય વિભાગ દ્વારા વિક્રેતાઓને ત્યાં દરોડા પાડીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં એપીએમસી પાસે આવેલ સુરતના જાણીતા ફૂડ માર્કેટમાં આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા.
ઉનાળાની શરૂઆતની સાથે માર્કેટમાં કેરી આવવાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ તે પહેલા ઉનાળાની શરૂઆતની સાથે પડેલા માવઠાને કારણે કેરીના પાકને પણ નુકસાન થયું છે. ત્યારે હાલ માર્કેટમાં કેરીના વેચાણને પગલે સુરત આરોગ્ય વિભાગ દ્વારા વિક્રેતાઓને ત્યાં દરોડા પાડી ચેકિંગ કરવામાં આવ્યું હતું. એપીએમસી પાસે આવેલા સુરતના જાણીતા ફૂડ માર્કેટમાં વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. સુરતના સહારા દરવાજા વિસ્તારમાં આવેલા એમજી માર્કેટ ફ્રૂટ માર્કેટ તરીકે જાણીતું છે. આખું વર્ષ અહીં સિઝનમાં આવતા ફ્રૂટનું મોટા પાયે વેચાણ થાય છે. ત્યારે હાલ કેરીની સિઝન આવતાની સાથે જ અહીં વેપારીઓ મોટા પ્રમાણમાં કેરીનું વેચાણ કરી રહ્યા છે, જેને ધ્યાનમાં રાખીને આજરોજ સુરત આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને કેરીને પકાવવા માટે જે રસાયણનો ઉપયોગ કરવામાં આવતો હોય છે તે વિશે તપાસ હાથ ધરાઈ હતી. કેટલીકવાર ફ્રૂટના વેપારીઓ જ્યારે કેરીનો પાક આવવાનો શરૂ થાય ત્યારે કાચી કેરીને ઝડપથી પકાવવા માટે કાર્બાઇડનો ઉપયોગ કરતા હોય છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે, જેને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગ આવા વિક્રેતાઓ પર નજર રાખી કાર્યવાહી કરવામાં આવે છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
D K Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner, Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબ શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે ઉનાળાની સિઝનમાં કેરી, કાચી કેરીનું ખૂબ જ પ્રમાણમાં વેચાણ થતું હોય છે અને મહા કડોદરા રોડ ઉપર આવેલ મહાત્મા ફ્રૂટ માર્કેટ, જે કાચી કેરીનું હોલસેલ વેપાર કરતું સ્થળ છે, તો આજે ફૂડ વિભાગની ટીમ તથા આરોગ્યના સ્ટાફ સાથે મળી આ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અને જે સંસ્થાઓ પાસે કાર્બાઇડ મળી આવે તે સંસ્થાઓનું ચેક, તેઓ સંસ્થાઓની નોટિસ આપવામાં આવે છે તથા નોટ વહીવટી ખર્ચ પણ વસૂલ કરવામાં આવે છે. બગડી ગયેલા જે ફળો હોય તેઓનો સ્થળ ઉપર નાશ કરવામાં આવે છે. અત્યારે લગભગ કેરી, બીજા ફ્રૂટ પણ સડી ગયેલા હોય તેઓનો સ્થળ ઉપર નાશ કરવામાં.